So my dear friends, welcome to HPLUS ACADEMY. H Plus એકેડમીના digital platform પર હું હિતેશ ચૌહાણ તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો, સૌથી પહેલાં જે છે મસ્ત મજાના સવાર સવારમાં ગુલાબી ઠંડીમાં ન્યૂઝ આવી ગયા છે, બરાબર છે? કંડક્ટરની તૈયારી કરતા વિદ્યાર્થી માટે, જે વિદ્યાર્થીઓ કંડક્ટર પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, ઠાકોર વિક્રમ છે, ગુડ મોર્નિંગ, બરાબર. સૌથી પહેલાં જે છે ઓડિયો વિડીયો ક્લિયર છે કે નહીં એટલું મને જણાવી દો, પછી સેશનની આપણે શરૂઆત કરી દઈએ, બરાબર? ઓડિયો વિડીયો ક્લિયર છે કે નહીં એટલું જણાવી દો વિક્રમભાઈ. ઓકે, ડન છે. ચાલો, તો ફાઇનલી જે છે કંડક્ટર પરીક્ષાની તારીખ જાહેર થઈ ચૂકી છે, બરાબર છે? 29/12/2024ના દિવસે, બરાબર છે? અત્યાર સુધી આપણે જે સેશન લીધા એની અંદર તમને બે તારીખ હું આપતો હતો કે ભાઈ તમારી પરીક્ષા 22/12 આવી શકે, બરાબર છે? કાં તો પછી 29/12 આવી શકે, બરાબર છે? અને આપણે 29/12ના જે છે વધારે ટાર્ગેટ કરેલો, બરાબર છે? તે પ્રમાણે ડિસેમ્બર એન્ડિંગ પ્રમાણે જેમ તમને કહેવામાં આવ્યું હતું એમ 29/12 પરીક્ષા હવે જાહેર થઈ ચૂકેલી છે, બરાબર છે? એનું ઓફિશિયલ નોટિફિકેશન તમારે જોવું હોય તો જોઈ શકો છો. ઓફિશિયલ નોટિફિકેશન આપણી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ચેનલની અંદર જે છે મેં મૂકી દીધું છે, બરાબર છે? એટલે ટેલિગ્રામ ચેનલ પર ના જોડાય તો જોડાઈ જવું, વોટ્સએપ ચેનલ પર ના જોડાય તો જોડાઈ જવું, બરાબર છે? દરેક દરેક અપડેટ કંડક્ટર બાબતે જે છે આપણે સૌથી પહેલાં તમારી સમક્ષ પહોંચાડતા હોઈએ છીએ, બરાબર છે? ચલો જોઈ લો ઓફિશિયલ નોટિફિકેશન શું કહેવા માંગે છે. જો અહીંયા તમે કે ભાઈ આ છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, બરાબર છે? કંડક્ટરો કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા બાબત નિગમની જાહેરાત ક્રમાંક GSRTC 2023-24-32. કંડક્ટર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષાની સંભવિત તારીખ 29/12/2024ના રવિવારના રોજ યોજવામાં આવનાર છે, બરાબર છે? એટલે અત્યાર સુધી આપણે તારીખની રાહ જોઈ રહ્યા હતા તો તારીખ આવી ગઈ 29/12/2024, બરાબર છે? હવે જે છે સદર હું પરીક્ષા સંબંધિત અન્ય સૂચનાઓ તેમજ બિન અનામત જનરલ કેટેગરીના ઉમેદવારો પાસેથી પરીક્ષા ફી સ્વીકારવા માટેની સૂચનાઓ હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે, બરાબર? જેથી ઉમેદવારોએ સમયાંતરે નિગમની વેબસાઇટ https://gsrtc. નિયમિત જોતા રહેવું, બરાબર છે? જો 25/11ના જે છે આ ન્યૂઝ છે, 25/11/2024ના ન્યૂઝ છે, બરાબર છે? અને આજે 26/11 જે છે આપણી સમક્ષ પબ્લિશ થશે. આજના પેપરની અંદર તમારી સમક્ષ આ વસ્તુ આવી જશે. ઓકે, જો પેપર તમે જોતા હોય તો આવી જશે. ઓકે, વેબસાઇટ પર પણ ટૂંક સમયની અંદર મુકાઈ જશે. મેઇન ફોકસ આપણું એ છે કે આપણી પરીક્ષા ક્યારે હશે? પરીક્ષા જે છે 29/12/2024ના રોજ આપણી પરીક્ષા છે. ઓકે, ખ્યાલ આવે, બરાબર છે? તો હવે જે છે તમારી પાસે એક મહિનાનો સમયગાળો છે. આજે તારીખ થઈ છે, આજે તારીખ છે 26 નવેમ્બર, બરાબર છે. તમારી પાસે સમય કેટલો રહ્યો? એક મહિનાનો સમય રહ્યો, બરાબર છે. કેટલાય વખતથી જે છે, જેવું મેરિટ લિસ્ટ જાહેર થયું ત્યારથી હું તમને કહેતો હતો કે તમારી પાસે 45 દિવસ છે, બરાબર છે. 45થી એક મહિનાથી 45 દિવસનો સમય છે અને હવે ફાઇનલી જે છે તમારી માટે 30 દિવસનો સમય છે. કેટલો? 30 દિવસનો સમય છે. 30 દિવસની અંદર શું શું તૈયાર કરવાનું છે, પાકું કરવાનું છે, બરાબર છે, એ તમામ ચર્ચા કરીએ. પહેલાં જણાવી દો કે ભાઈ, આપણી H+ એકેડેમીની અંદર નિગમ રિલેટેડ 30 ગુણનો કમ્પ્લીટ ફૂલ કોર્સ ચાલુ છે, બરાબર. નિગમ રિલેટેડ, ચોક્કસ નિગમ રિલેટેડ, નિગમ રિલેટેડ જ, બરાબર છે. કેમ નિગમ રિલેટેડ? કેમ કે આપણું ફોકસ જે છે એ 30 ગુણ પર જ છે, બરાબર છે. 30 ગુણમાં વિદ્યાર્થીઓ વધુને વધુ માર્ક મેળવી શકે એ પ્રકારના આપણા પ્રયત્નો છે, એટલે આપણે નિગમ રિલેટેડ 30 ગુણનો જ કોર્સ રાખ્યો છે. એની અંદર રોડ સેફ્ટી 10 ગુણ તમને શીખવવામાં આવશે. નિગમને લગતી માહિતી, ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો 10 ગુણ, એમવી એક્ટ, પ્રાથમિક સારવાર, કંડક્ટરની ફરજો 10 ગુણ. આમ કરીને નિગમ રિલેટેડ જે 30 ગુણ છે એની તમે તૈયારી કરવા માંગતા હોય તો અમારા એપ્લિકેશન કોર્સ સાથે જોડાઈ શકો છો. કોર્સ પ્રાઇસ જે છે બહુ જ હતી, પણ વિદ્યાર્થીઓની માંગણીના લીધે આપણે 151 રૂપિયા 3 મંથ માટે રાખેલી છે, બરાબર છે. આ ઓફર જે છે હજુ પણ ચાલુ છે. કોર્સ બાબતે કે અન્ય કોઈ પ્રશ્ન હોય તો તમે મને 6353, અહીંયા નીચે સંપર્ક નંબર મેં આપેલો છે, ત્યાં તમે મને સંપર્ક કરી શકો છો 6353020495 પર. ઓકે, ચલો, વિગતે કોર્સ બાબતે હવે ચર્ચા ન કરતા આગળ વધીએ આપણે. જો શું શું તૈયાર કરવાનું છે તો અત્યાર સુધી તમને ખ્યાલ જ હશે, પણ કોઈ વિદ્યાર્થી જે છે એમને ફરીથી જે છે જણાવી દઉં કે ભાઈ, સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, આ 20 ગુણનું તમારે પૂછવાનું છે, એ તૈયાર કરવાનું છે. રોડ સેફ્ટી 10 ગુણનું તૈયાર કરવાનું છે. ગુજરાતી વ્યાકરણ 10 ગુણનું તૈયાર કરવાનું છે. અંગ્રેજી વ્યાકરણ 10 ગુણ માટે તૈયાર કરવાનું છે. રિઝનિંગ અને ગણિત 10 ગુણ માટે તૈયાર કરવાનું છે. નિગમને લગતી માહિતી, ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો 10 ગુણ માટે તૈયાર કરવાના છે. મોટર વ્હીકલ એક્ટ, પ્રાથમિક જાણકારીના પ્રશ્નો, બરાબર છે, એ 10 ગુણ માટે તમારે તૈયાર કરવાના છે. પ્રાથમિક સારવાર 10 ગુણ, સોરી, મોટર વ્હીકલ એક્ટ, પ્રાથમિક સારવાર અને કંડક્ટરની ફરજો 10 ગુણની અંદર આવશે, બરાબર છે. અને કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારી, આમ કરીને કુલ 100 માર્કનું તમારું પેપર હશે. 100 માર્કનું પેપર, એક કલાકનો સમય તમારી પાસે. કેટલો? એક કલાકનો સમય, 100 માર્ક્સ. અને તમને જો ખ્યાલ હોય તો 0.25 નેગેટિવ છે, 0.25 નેગેટિવ છે, બરાબર છે. એટલે આ તમામે તમામ બાબતો ધ્યાને રાખી અને હવે જે છે તૈયારી સિવાય તમારું કોઈ જ ફોકસ હોવું જોઈએ અને તૈયારી સિવાય હવે જે છે ભાઈ, તમે નોકરી કરતા હોય, જે કરતા હોય, એક મહિના માટે મૂકી દેજો, બરાબર છે. જે કંઈ પણ કરતા હોય કામ એ મૂકી દેજો અને કંડક્ટરમાં લાગવું હોય તો હવે તમારી પાસે જે છે એ એક મહિનો છે, એક મહિનો છે, એટલે લાગી પડજો, તૂટી પડજો, બરાબર છે. હા, આપણી યુટ્યુબ ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર છે. કેમ કે તમારી માટે જો છે જેટલું પણ બનશે એટલું કન્ટેન્ટ આપણે હવે યુટ્યુબ પર આપવાનો પ્રયત્ન કરીશું. ઓકે, ચલો, લક્ષ્મણ પેઠા હટીલાલ છે, ગુડ મોર્નિંગ. ઠાકોર રત્ના છે, હાય. ઓકે, ચાલો, તો ફાઇનલી જે છે 29 12, 29/12/2024નો રવિવાર જે છે તમને આવનારા સમયમાં કંડક્ટર બનાવવા માટેનો, બરાબર, તમે કંડક્ટર બનશો કે નહીં એના માટેનો દિવસ છે. તો આ દિવસની જે છે આ દિવસ માટે કમ્પ્લીટ તૈયાર થઈ જવાનું છે. ઓકે, ચલો, સૌથી વહેલા જે છે H+ એકેડેમીની યુટ્યુબ ચેનલ પર અને H+ એકેડેમીની ટેલિગ્રામ ચેનલ પર આ ન્યૂઝ જે છે આપણે આપવામાં આવેલા હતા, બરાબર છે. ફટાફટથી જે છે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અઢળક વિડીયો લેક્ચર હવેથી રેગ્યુલર તમારા માટે લાઈવ સેશન આવશે, રેકોર્ડેડ લેક્ચર આવશે, બધું જ આવશે. 30 ગુણ માટેનું કમ્પ્લીટ મટીરિયલ જે છે આપણી યુટ્યુબ ચેનલ પરથી તમને મળી રહેશે. ઓકે, ચલો, કોઈ પ્રશ્ન હોય તો નાખી દો, બાકી સેશનને એન્ડ કરીએ. તમારો કોઈ પણ પ્રશ્ન હોય, તમારી કોઈ પણ ડિમાન્ડ હોય તો ફટાફટથી નાખી દો, બાકી સેશનને એન્ડ કરવું છે હવે. બાકી સેશનને એન્ડ કરવું છે, બરાબર છે. ઘણા તો ઊંઘમાં હજુ સૂઈ રહ્યા હશે, બરાબર છે. 6:56 થઈ છે, 7 વાગ્યા સુધી ઊંઘવાનું હોય ના ઊંઘવાનું હોય ભાઈ, ઉઠો હવે, ઉઠો હવે. તમારે ઊંઘવાના નથી રહ્યા હો ભાઈ, હવે તમે ઊંઘવાના નથી રહ્યા. જે લોકોને તૈયારી અડધી બાકી છે ને એ લોકો ઊંઘવા માટે નથી રહ્યા. ઓકે સર, મિકેનિકની ભરતી ક્યારે આવશે? આવશે. હવે જો આ કંડક્ટરનું પતી ગયું ને, હવે આ 12મા મહિનામાં કંડક્ટરનું જે છે એ પરીક્ષા લેવાઈ જશે, પછી કંડક્ટરનું રિઝલ્ટ સાઈડમાં મુકાઈ જશે અને મિકેનિકવાળાનું કંઈક આવશે, બરાબર. ચલો, બાકી કોઈ પ્રશ્ન? બાકી કોઈ પ્રશ્ન હોય તો નાખો ફટાફટ. સેશન વધારે ચલાવવું નથી, તમારો સમય બગાડવો નથી. ઓકે, ચલો, મળીએ તો નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે, ત્યાં સુધી બને રહેજો. Thank you for watching this video. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજથી 30 ગુણ માટે કન્ટેન્ટ જે છે તમારી માટે શરૂ થઈ જશે. ઓકે, ચલો, thank you for watching this video. હવે જે છે પરીક્ષા ફી ભરવાની જે સૂચનાઓ જે છે એ આવશે એટલે તરત જ આપણે લાઈવ કરી દઈશું. લાઈવ કરીને તમને જણાવી દઈશું કે કયા કયા પ્રકારની પરીક્ષાની ફી ભરવાની સૂચનાઓ છે. ઓકે, અને વેબસાઇટ તમને આપેલું છે, આ વેબસાઇટ પર જોઈ લેવું.